શૈલેષભાઈ, ગૌચરો કોણ ખાઈ ગયા ને બહુ બધી ફરિયાદો થાય, દુનિયાભરના લોકોના ડોક્યુમેન્ટ પણ આવે. મારા નર્મદા માટે મને યાદ છે, ખેડૂતો માટે કાનૂન બી બનેલો કે ભાઈ ખેડૂતે ખેતરમાં બોર બનાવો તો પરમિશન લેવાની, વગર પરમિશને બોર બનાવો તો એની સામે એફઆઈઆર દાખલ થાય, આખું કાનૂન બનેલો. આપણી વિધાનસભામાં બિલ મૂકીને પાસ થયેલું. પેલા ખેડૂતો પાક સુકાતો અંદરથી નહેરમાંથી પાણી ખેંચતો તો ફરિયાદ દાખલ થાય. કેમ ત્રેવડ નથી સરકારની? નર્મદા નિગમની ત્રેવડ કેમ નથી? એની છાતી ઉપર, કેનાલની છાતી ઉપર પુલિયું બનાવ્યું. જમે થાય કોઈનો ભાઈ, જમે થાય અને વાપરત પેલો અધિકારી કોનું નામ? ખેડૂતોનું. તમને દેખાયા? હું તો ગામડામાં નહીં ગયો, તમે તો ગામડામાં રહો ને. એ પેલા જેસીબી આગળ ઊંઘ્યા હતા કે ખેડૂત દેખાયા? અધિકારીઓની નિષ્ઠા કેમ આ પ્રકારની? કેમ આ ચિંતન નહીં કરવાનું આપણે?
રોનકભાઈ, તમારી વાત સાથે સંપૂર્ણ સહમત છું. એસએસએનએલ જે સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ, એમની કેનાલ હોય અને એની કેનાલ ઉપર આવી રીતે પુલ કે કોઈ પણ પ્રકારનું સ્ટ્રક્ચર કે બાંધકામ કરવું એ ગુનો છે, ગુનો છે ને ગુનો છે. બીજું, એસએસએનએલ છે એ કોઈ નાની સંસ્થા તો નથી. એ એક લાખ વીસ હજાર કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ધરાવે છે અને ઓગણસિત્તેર હજાર કિલોમીટરનું કેનાલ નેટવર્ક નેટવર્ક ધરાવે છે. આવડું મોટું નેટવર્ક હોય અને એમાં પણ હમણાં વાત કરતા હતા એમના ચેરમેન શ્રી, જે વિવેકાનંદ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જે છે એમના ચેરમેન શ્રી પણ વાત કરતા હતા અને સાથે સાથે એસએસએનએલના અધિકારી જે એસ જે પ્રજાપતિ જે જે છે એ પણ વાત કરતા હતા. એટલે બંનેની વાતને આપણે સાંભળીએ તો કંઈક ને કંઈક એવું દેખાય છે કે એનો જે આશય હતો એ સેવાનો હશે, પરંતુ એમાં ક્યાંક નહીં.
એક સેકન્ડ રોકું, એક સેકન્ડ, એક પણ ટકો નહીં. પ્યોર ભૂલથી સેવાના નામે વેપાર ના કરશો. પ્યોર વેપારી છે, કોઈ સેવા બેવા નથી. હું ફરીથી કહું, આ ખેલ બંધ કરો સેવા બેવા નામે.
દિલીપભાઈ દિલીપભાઈ કોઠિયા, હું હું તમારી તમારી વાત સાથે જ રોનકભાઈ તમારી વાત સાથે જ સહમત.
એનજીઓ ખોલીને બેસે ભાઈ, બંને બંને કહો અધિકારીનો કોઈ સેવા, અધિકારી ખોટું બોલે છે. અને પેલો તો ભાઈ, પેલો સાંભળો, પેલો એસ્ટેટ બનાવીને બેઠેલો વેપાર કરવા માટે. સેવાની શું વાર્તા કરીએ છીએ આપણે યાર? બચાવ કરો, હજી તમે બચાવ કરશો, ચોરનો બચાવ કરશો
જો ચોરનો ક્યારેય બચાવ ના હોઈ શકે રોનકભાઈ, પણ ત્યાંથી ત્યાં મેં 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 જાણકારી મેળવી ત્યાં સુધી ત્યાંથી પશુપાલકો જે કુબડથલ ગામના જે પશુપાલકો છે, ખેડૂતો છે, પચીસ ખેડૂતો જશે, એમને ચાલવાનો પણ એ રસ્તો છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને પણ ચાલવાનો રસ્તો છે.
તો તો શું થાય? મુખ્યમંત્રીએ ખોટો ઓર્ડર કર્યો, મુખ્યમંત્રીએ તોડવાનો ખોટો ઓર્ડર કર્યો. એક સેકન્ડ રોકું, એક એક સેકન્ડ, એક સેકન્ડ. તો તમને એક સેકન્ડ, તમને જાણકારી આપવા વાળાને છે ને સમજાવજો એને. જૂનું ઓલરેડી પુલિયું છે અને પશુપાલકો માટે પુલિયું છે ને એને મેન્ટેન કરીને યુઝ કરી શકાય, બરાબર? હવે કહું, બતાવું, ફૂલ સ્ક્રીન બતાવું, વિઝ્યુઅલ બે પુલિયા.
હા, પણ હું હું
મારી ટીમને કહું ભાઈ ટ્રીટ કરેલો. એક આ પુલિયું જુઓ અને આગળ વિડીયોમાં બીજું પુલિયું આવશે. આ પુલિયું ડુપ્લિકેટ બન્યું છે, હાલ ગેરકાયદેસર બન્યું, એનાથી નજીક જ જોજો. હવે એક આ પુલિયું અને બીજું પુલિયું જે ઓલરેડી જૂનું છે, ઓલરેડી છે પુલિયું, બરાબર ભાઈ, મારી ટીમને કહ્યું એ પુલિયું બી આ ભાઈને બતાવજો એટલે ખબર પડે કે કેવી રીતે મૂરખ બની જશે આપણને. બોલો હવે કહો, પુલિયું હતું જ, તમે સેવા બે કહો ને પશુપાલક, તો એને કહેજો મૂરખ બનાવવાના ધંધા બંધ કરે, તમને જેને ઇનપુટ આપ્યા હોય એ.
રોનકભાઈ, પહેલાં તો મેં એ કહું છું કે જે અરજી કરતા જે છે વ્યક્તિ, એમણે અરજી મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં કરી, એટલે મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાંથી આ પુલને માટે કાર્યવાહી કરવી એવું કહ્યા પછી એસએસએનએલના અધિકારીઓ ત્યાં ગયા છે અને પાળવું જ જોઈએ. ગેરકાયદેસર કોઈ પણ બાંધકામ પાળવું જોઈએ, પણ ત્યાં માનો કે કોઈએ પણ પુલ બનાવવો છે કે કાંઈ કરવું છે તો એની કાયદેસરની મંજૂરી મળે છે. એસએસએનએલમાં મંજૂરી લ્યો, સરદાર સરોવર નર્મદા નિગમ જે છે એમાં મંજૂરી લઈને કરવામાં કોઈ વાંધો નથી, પણ આ મંજૂરી વગર કર્યું છે તો એ ડિમોલેશન કરવું જ જોઈએ, એમાં હું આપની સાથે સહમત છું.
કહું હવે, કહું કહું એક સેકન્ડ કહું કહું હવે એ અડધી સેકન્ડ, અડધી સેકન્ડ, ત્રીસ સેકન્ડ. હવે તમને કહું, સાંભળો ને, સાંભળો ને કહું તમને, હું નિયમ હું તો વાંચી લીધું, આ બધું હતું એટલે મને તમારી જે કોઈ અધિકારીને પણ વાંચી લીધું. નિયમ છે કે એક પુલિયું બન્યું હોય ને એનાથી લગભગ પાંચસો કે બસો મીટર દૂર બીજું નજીકમાં બીજું પુલિયું ના બની શકે, એવો નિયમ છે. અને બીજું હજી એ નિયમ કહી દઉં, એ અધિકારી જે મૂરખ બનાવવા તમને બ્રીફ આપ્યો ને કહેજો કે તું ભાઈ આ આટલા વર્ષોથી જોવે છે, ગેરકાયદેસર પુલિયું બન્યું, ક્યારે તને બુલડોઝર ના દેખાયું? અને જે પુલિયું બને ને ભાઈ આવું, એનું ભાડું લેવાનું હોય, પરમિશન હોય, પરમિશન ભાઈ ભાડું લેવાનું હોય, મેન્ટેનન્સ. આજ સુધી કોઈ દાડો લીધું? કોઈનો વ્યવહાર થતો હતો આ ભાઈ?
પણ આ તો ગેરકાયદેસર જ પુલ છે, આના ભાડાનો ક્યાં સવાલ છે?
તો પણ કેમ નહીં તોડી શકતા?
આને તો તોડવાનું જ છે.
એમને કેમ નહીં તોડી શકતા? પેલો પાછો ગયો,
આને આને નહીં તો ગયા હતા તોડવા, જેસીબી લઈને પણ ગયા હતા, પોલીસ પ્રોટેક્શન પાસે સાથે ગયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ગ્રામજનો, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ અને ત્યાંના લોકો જે છે એ આડા પડતા ક્યાંક ને ક્યાંક કામગીરી રોકાઈ ગઈ છે, બીજું કશું નથી.
કેમ પાછો ગયો? એક બધા બધા ઉદ્યોગપતિઓ હતા, એકેય ખેડૂત નથી. સાંભળો, એકેય ખેડૂત નથી,
એ આજે નહીં તો કાલે એ તોડવાનું જ છે,
એકેય ખેડૂત નથી સાહેબ. પેલો મૂરખ બનાવું તમને એ તો કહું છું. પેલો એમ કહે કે પચીસ જણા અહીંથી ખેડૂતો છે, પચીસ જણા અહીંથી જાય, અને પેલો એમ કહે કે બસો જણા. ખબર પડે ને આટલી ભાઈ શૈલેષભાઈ, ખબર પડે ને આપણને?
એ વિસંગતતા જ છે. એમાં એમાં તો હું તમારી સાથે છું.
એટલે ઇન્ટેન્શન પર તો ખબર પડે ને, ઇન્ટેન્શન ખબર પડે ને આપણને.
પણ પણ રોનકભાઈ રોનકભાઈ લોકોની
હું તો હું હું મારો મુદ્દો જ આ, જો ખાલી પુલ આવડો જ છે, હું કેમ આટલો મોટો મુદ્દો કરી રહ્યો છું? જે દબાણની શરૂઆત થાય છે ને એ આ નીતિથી થાય છે, હું એ કહેવા માગું એટલે કાર્યક્રમ કરું છું.
આ આ આ દબાણ છે, હું પણ સ્વીકારું છું, આ દબાણ છે, આને હટાવવું જોઈએ. અને એ કદાચ ખેડૂત નથી કોઈ, ચાલો કોઈ પશુપાલક પણ નથી, છે પણ નથી, ચાલો ઇન્ડસ્ટ્રીઝ માટે પણ રોડ તો આપી જ શકાય. કોઈ પણ માટે, વેપારી હોય, ખેડૂત હોય, નાગરિક હોય, પશુપાલક હોય કે ગામના લોકો હોય, અમારા અમારા ગામમાં સુરતથી જે દાતાઓ જે છે એ કંઈક મોટું સ્ટ્રક્ચર બનાવતા હોય તો એ બનાવી શકે છે, પરંતુ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતની મંજૂરી લેવાની હોય છે. ભલે ખર્ચ એનો છે, પૈસા એના છે, પણ મંજૂરી લઈ અને બનાવી શકે છે. આમાં તો સરકારમાં કહી તો સરકાર પણ બનાવી આપે. નર્મદાના કેનાલ ઉપર કોઈ પણ જાતનું બાંધકામ ગેરકાયદેસર મંજૂરી લીધા વગર કરવું એ ગુનો છે, ગુનો છે ને ગુનો છે.
જી,
આવા બાંધકામ ઉપર બુલડોઝર ફરશે, ફરશે ને ફરશે.
એફઆઈઆર નોંધાશે, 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 કોને એવું કહી દો ને?
હવે આપણે બે જણા પૂછીએ કાલ લખીને આપું, નહીં નોંધાય, નહીં નોંધાય, નહીં નોંધાય.
હા, એ તો આગળ ઉપર જે કાંઈ કરવાનું કાયદો કાયદાનું કામ કરશે અને ન્યાયતંત્ર ન્યાયતંત્રનું કામ કરશે.
અરે ન્યાયતંત્ર કે એફઆઈઆર કરે યાર ભાઈ, મોટા ભાઈ, એફઆઈઆર પોલીસ કરે, એફઆઈઆર પોલીસ કરે, એફઆઈઆર પોલીસ કરે.
એફઆઈઆર પણ નોંધાવી જોઈએ. હું તો એમ કહું છું, આગામી દિવસોમાં જે કાંઈ પગલાં લેવા હોય એ લેશે.
ન્યાયતંત્ર ઉપરની પરમિશન ખેડૂત જોડે જઈએ છીએ. ખેડૂત કોઈ ડોલ ઉપાડતો હોય તો ન્યાયતંત્રની પરમિશન લઈ જઈએ, કરીએ ને એફઆઈઆર કરીએ ને. તો અહીંયા કેમ ડાયરેક્ટ એફઆઈઆર નહીં કરવાની? દેખાય ને પુલિયું ખોટું બનાવેલું, કેમ એફઆઈઆર નહીં કરવાની?
એ તો જે અરજી કરતા છે એમણે અરજી કરી છે, એમાં જે કાંઈ લખાણ હશે અને અરજી કર્યા પછી એ મુખ્યમંત્રી સ્વાગત કાર્યક્રમમાંથી આવ્યું છે એટલે એમાં પગલાઓ તો લેવાશે જ, એ ધીરે ધીરે પગલાં તો લેવાશે જ.
અરે અરજી કરવા કરે કે ના કરે, કોઈ અરજી ના કરે તો કરી શકાય ને. જી જી
એટલે માનો કે આજે ગયા પછી ન ન તોડવા દીધું, પછી પાછી બીજી પરિસ્થિતિ આવશે, પણ એ પુલને તોડવું જ પડશે.
જી જી
અને જો એ લોકોએ બનાવવું હોય તો મંજૂરી લઈ, એસએસએનએલની મંજૂરી વગર આવું બાંધકામ કરે એ ગેરકાયદેસર છે, એની મંજૂરી લેવી પડે, લેવી પડે ને લેવી પડે.
જી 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 જી.